આ ગાડીમાં ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યુ કરવા માટે ફિટનેસ સર્ટિફિકેટમાં ગેરકાયદેસર રીતે ડોક્ટરના સહી સિક્કા મારી લાયસન્સ રિન્યુ કરાવવાની કામગીરી કરે છે આ આધારે બાતમીવાળી જગ્યાએ એસઓજી દ્વારા રેડ કરતા બાતમી હકીકતવાળા વાહન તથા આ બે ઈસમો નામે રિઝવાન વોરા તથા રાહિલ વોરા મળી આવેલા જેમની ઝડપી તપાસ કરતા ગેરકાયદેસર રીતે બનાવેલ ત્રણ ડોક્ટરના સિક્કા

અને આની આધારે કેટલા પાસ થઈ ગયા છે સર્ટિફિકેટ્સ એ અમે અમારા તપાસનો વિષય રહેશે અ આ હાલમાં જ આ બે ઇસમોને અમે અહીંયા લાવ્યા છીએ એટલે આ તમામ વિગતો અમે એમની પાસેથી મેળવીશું અને તમને પહોંચતી કરીશું અ એમના કહેવા મુજબ પાછલા એક વર્ષથી આ પ્રકારની કામગીરી ચાલુ છે